નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. BAPS સંસ્થાના વડા ધર્મગુરુ પૂજ્ય શ્રી મહંત સ્વામી દેશ વિદેશના તમામ મંદિરોમાં ભગવાન ગણેશજીનો ગણેશ મહોત્સવ ઉજવણી કરવાની આજ્ઞા કરી હતી. જે સંદર્ભે આજે BAPS ગાદી સંસ્થાન બોચાસણ ખાતે મંદિરમાં જલ ઝીલણીની એકાદશી ઉજવણી કરવામાં આવી. ત્યારબાદ ગણપતિ દાદાની બોચાસણ મંદિરમાં બનાવેલ પાણીના કુંડમાં પધરામણી કરવામાં આવી, વિસર્જન કરવામાં આવ્યું. BAPS સંસ્થાના વડા ધર્મગુરુ પૂજ્ય શ્રી મહંત સ્વામીએ દેશ વિદેશના તમામ મંદિરોમાં ભગવાન ગણેશજીનો ગણેશ મહોત્સવ ઉજવણી કરવાની આજ્ઞા કરી હતી. જે સંદર્ભે આજે BAPS ગાદી સંસ્થાન બોચાસણ ખાતે મંદિરમાં જલ ઝીલણીની એકાદશી ઉજવણી કરવામાં આવી. પ્રથમ ભગવાન ઈષ્ટદેવ શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ મંદિર પરિસરમાં પ્રદક્ષિણા કરાવી મંદિરમાં બનાવેલ કુંડમાં નૌકા વિહાર કરાવાયો, થાળ ધરાવાયા, આરતી ઉતારવામાં આવી. ત્યારબાદ ગણપતિ દાદાની બોચાસણ મંદિરમાં બનાવેલ પાણીના કુંડમાં પધરાવી વિસર્જન કરાયું હતું. આ ભાવભક્તિભર્યા ઉત્સવની સંતો અને ભક્તોએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આજે આ જલઝીલણીનો ઉત્સવ છે, ખૂબ જ ધામધૂમપૂર્વક અત્રે બોચાસણમાં ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે આજે ગણેશ ઉત્સવ પણ સાથે સાથે ઉજવાય છે અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી છે કે દેશ પરદેશના બધા જ મંદિરોમાં આ ઉત્સવ, ગણેશ ઉત્સવ અને જલઝીલણી ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવા. તો એ અન્વયે આજે આખી દુનિયાની અંદર આ ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. સાથે સાથે જલઝીલણીનો ઉત્સવ પણ બહુ ધામધૂમથી ઉજવાય છે. આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પોતે હિંમતનગર બિરાજમાન છે, તો મહંત સ્વામી મહારાજે પણ આજે સવારે આ જલઝીલણી ઉત્સવ અને ગણપતિનો ઉત્સવ આજે ધામધૂમથી ઉજવ્યો છે. તો આજે આમ તો આ જલઝીલણી ઉત્સવ કહેવાય. આજે કહે છે કે બલિરાજાના દરવાજે ભગવાન છે એ પોતે ચાર મહિના માટે ચોકીમાં ઊભા હોય છે અને તે સમયે ભગવાન ક્ષીરસાગરની અંદર પોતે પોઢ્યા હોય છે અને ગુરુ પૂર્ણિમા પહેલાં કે દેવ પોઢી એકાદશીએ ભગવાન છે બલિના દરવાજે પહોંચી જાય અને ક્ષીરસાગરમાં બીજા સ્વરૂપે સૂતા હોય છે. અને આજે બે મહિના પછી આજે પાર્શ્વ પરિવર્તની, એટલે કે છે કે આજે ભગવાન પડખું ફરે છે અને એટલે એને આજે પાસ પરિવર્તિની એકાદશી પણ કહે છે. અને આજે ભગવાન શ્રી કૃષ્ણ આજે એમણે યમુનાની અંદર જળ વિહાર કર્યો હતો, તો એની સ્મૃતિની અંદર આપણે વર્ષો વર્ષ આપણે ભગવાનને જળ ઝીલાવી અને આ નૈયાની અંદર જળ વિહાર કરાવીએ છીએ. તો એ રીતે આ ઉત્સવ પણ ઉજવાય છે. અને સાથે સાથે આજે ગણપતિ દાદાને ગણેશ ચતુર્થીએ પધરાવ્યા હોય છે, એનો આજે વિસર્જનનો પણ વિધિ થાય છે અને એ પણ ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે અને પરંપરાગત રીતે આ ઉત્સવ છે હંમેશા ઉજવાતા રહેતા હોય છે. તો આ રીતે આજે પણ આ બોચાસણની અંદર આ જલઝીલણી ઉત્સવ અને ગણેશ ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયા છે અને હજારો હરિભક્તો એનો લાભ લઈ અને આ બંને ઉત્સવની અંદર હાજરી આપી એમણે પોતે જીવન ધન્ય બન્યું છે.
આણંદથી દિનેશ પટેલ સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.